તળાજા શહેરના ગોપનાથ રોડ નજીક થયેલ મારામારીના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગુનેગારો ગુનો કરતા અચકાતા નથી અને વારંવાર મારામારીની ઘટના બને છે, જેમાં આજે ઉમેરો થયો છે. સવારે આઠથી નવ વાગ્યાના સમય દરમિયાન વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબતે મારામારી થઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં કેટલાય વ્યક્તિઓ હાથમાં પાઇપ, ધોકા જેવા હથિયારો લઈને આવે છે અને એક બાઇક ચાલક ઉપર તૂટી પડે છે. જે બનાવમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ વ્યક્તિએ હોસ્પિટલ ખાતેથી પ્રતિક્રિયા આપી હતી. જોકે મારામારીની ઘટનામાં સામેના પક્ષના લોકોને પણ ઈજા થયેલ હોવાનું સામે આવ્યું હતું. આ બનાવમાં પોલીસે જરૂરી નિવેદનો લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમ્રાટ સમાચાર, તળાજા.
મારું નામ વાળા અનુરાગ મનુભાઈ છે. હું પાવઠી ગામમાં રહું છું. તળાજા ગોપનાથ રોડ ઉપર સદવિચાર હોસ્પિટલની સામે અમારું કારખાનું છે હીરાનું. હું ને મારા પપ્પા ને મારા કાકા ને બધા કારખાનું ચલાવીએ છીએ ઘણા વર્ષથી. આજે સવારે પાર્કિંગ નીચે અમારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક દુકાન છે, એની બાજુની દુકાન ઉપર મેં મારી બાઇક પાર્ક પાર્કિંગ કરી, રોજે કરું જ છું હું. એટલે એ દુકાનના જે ભાઈ હતા, જે ધનાભાઈ નામ હતું એમનું, એણે એમને કીધું કે તમે અહીંથી તમારી ગાડી લઈ જાઓ. એટલે અમે એવું કીધું કે કાકા, તમારી દુકાન સામે ગાડી નથી, એટલે તમે શું ખોટા હેરાન કરો એમ. એટલે એણે જયંતિભાઈ કરીને કોકને કોલ કર્યો અને એ ભાઈ આવ્યા જયંતિભાઈ, અને અમને નીચે બોલાવ્યા, મને ને મારા કાકાને. એટલે અમે નીચે ગયા એટલે એ લોકો ગાળો બોલવા માંડ્યા ને એવું બધું થયું, એટલે સામાસામી ઝપાઝપી થઈ. એટલે મને અહીંયા વાહામાં વાગી ગયું, એટલે મને ચક્કર જેવું આવવા માંડ્યું. એટલે હું મને બધા ઉપર લઈ ગયા કારખાને. પછી મેં મારા પપ્પા હાજર નહોતા, એ અમદાવાદ ગયેલા હતા, એટલે મેં એમને કોલ કર્યો કે પપ્પા, આવી રીતે થયું છે. એટલે મારા ભાઈ છે અને મારા પપ્પાના ભત્રીજા રાજુભાઈ છે અમારા ગામમાં, એને કોલ કર્યો એટલે એમ કારખાને આવ્યા અને મને હોસ્પિટલ લઈ જતા હતા. એટલે દાદરમાં મારા પટેલ સાથે થઈ ગયા કે ચાલો હું હોસ્પિટલ આવું એમ. એટલે અમે બાઇક ઉપર બેઠા એટલે ત્રણ ચાર જણાએ હુમલો કર્યો. એમાંથી એક ઋત્વિકભાઈ ડાભી હતા અને એક ગોપાલભાઈ મકવાણા કરીને હતા, બાકી બીજા બે ત્રણ હતા એનું નામ મને નથી આવડતું. પછી મારા પટેલને નાક ઉપર વાગી ગયું એટલે એને ફ્રેક્ચર થઈ ગયું, એટલે એ બેભાન થઈ ગયા ત્યાં ને ત્યાં. પછી મને ને રાજુભાઈને પાઇપે એને માર્યું, એટલે મને અહીંયા વાહામાં ફ્રેક્ચર થયું અને રાજુભાઈને વાહામાં ને પેટ ઉપર ને બધે માર્યું.